તમને ભાવનગર કેવું લાગે છે?
સારું લાગે છે.
ભાવનગર જેટલો બેસ્ટ એક
અ, તમને ભાવનગર કેવું લાગે છે?
શાંતિ વાળું છે, એકદમ મજા આવે.
ભાવનગર સરસ લાગે છે, સારું લાગે છે, મજા આવે છે.
ભાવનગર તો ગમે છે એટલે
લાગે છે.
ભાવનગર સરસ લાગે છે.
ભાવનગર બહુ સરસ લાગે.
હા, ભાવનગર સારું છે.
ભાવનગર એટલે કે સુકૂન વાળી જગ્યા જ્યાં.
મિત્રો, આજે આપણે લોકો પાસે જ જાણીશું કે એમને ભાવનગર કેવું લાગે છે અને ભાવનગરની એવી કોઈ ખાસ વાત જે એમને પસંદ હોય. તો ચાલો, ભાવનગરીઓ ભાવનગર વિશે શું કહે છે તે જાણીએ. અ, તમને ભાવનગર કેવું લાગે છે?
ભાવનગરની અંદર બધી જગ્યાએ ખોડિયાર મંદિર છે આપણે ફરવા લાયક, પછી આથપ છે, દરિયાઈ બીચ છે, ઘણી રીતે ફરવા લાયક સ્થળ ઘણા છે. રાત્રે આપણે મોલના વિસ્તારમાં આવીએ તો રાત્રે પણ અહીંયા મોલમાં પણ બેઠવા લાયક સ્થળ છે. વિક્ટોરિયા પાર્ક છે, ત્યાં પણ આપણે મજા આવે એ રીતની બેઠક છે.
ટૂંકમાં તમને સારું લાગે છે?
હા, ભાવનગર સારું છે.
ઓકે, અને ભાવનગરની એવી કોઈ ખાસ વાત છે તમ જે તમને પસંદ હોય?
આમ ને કે બધું.
ઓકે.
ભાવનગરમાં બોર તળાવ આપણે રાત્રે બેસવા જઈએ તો ઠંડક લાગે કારવે અને બસ નજારો જોવાની મજા આવે કારવે. પ્લસ ભાવનગરની અંદર બધી જ મજા જ આવે.
તમને ભાવનગર કેવું લાગે છે?
ભાવનગર સારું લાગે છે, સસ્તુંય છે, સારું છે, નેચરલ વાતાવરણથી લઈ અને એકદમ સરસ. ભાવનગર જેટલો બેસ્ટ એકેય સિટી નથી.
અને ભાવનગરની એવી કોઈ ખાસ વાત જે તમને ગમતી હોય?
ભાવનગરની તો બધી આ વસ્તુ સારી જ છે. વિક્ટોરિયા પાર્કથી લઈ, બોર તળાવથી લઈ, ફરવાના બધા સ્થળોથી લઈ, મોલે રોજ બેઠા હોય, બધું સરસ છે.
ભાવનગર તો ગમે છે એટલે અમે મેડિકલ સ્ટુડન્ટ છીએ અહીંયા, તો એક મહિનો જ થયો છે અહીંયા આવીને અને અત્યારે સુધી અમે પિલ પાર્ક ગયા છે અને ઝુડિયો ફર્યા છે અને ક્લાસીસ હોય તો એટલું વધારે અ, બહાર જવા ના મળે, પણ અત્યારે તો સારું લાગે છે. તક કે હા, મજા આવે છે, બહુ મજા આવે છે, બહુ મજા.
મજા આવે છે? તમને ભાવનગર કેવું લાગે છે?
ભાવનગર બહુ સરસ લાગે.
અને ભાવનગરની એવી કોઈ ખાસ વાત જે તમને પસંદ હોય?
એક તો અત્યારે આપણે બેઠા જ છીએ, મોલ બહુ સરસ છે અહીંયા. મતલબ તમે જોવો આમ લાઇટ વાઇટ બધું, આમ મજા આવે. આમ ખાલી ફક્ત મળવા માટે, બેઠવા માટે જ અહીંયા છીએ. અહીંયા અહીંયા બેઠવામાં પણ મજા આવે છે.
તમને ભાવનગર કેવું લાગે છે?
સારું લાગે છે.
સારું લાગે. અને ભાવનગરની કોઈ એવી ખાસ વાત જે તમને પસંદ હોય?
અહીંયા રહેવાનું.
રહેવાનું. અ, તમને ભાવનગર કેવું લાગે છે?
આવું શાંતિ વાળું છે, એકદમ મજા આવે. બીજા સિટી કરતા શાંતિ વાળું.
અને ભાવનગરની એવી કોઈ ખાસ વાત જે તમને પસંદ હોય?
આમ શાંતિ વાળું છે, કઈ ટ્રાફિક ટ્રાફિક ઓછું હોય તો મેઇન.
હા, બીજા સિટી કરતા ટ્રાફિક ઓછું હોય. તમને ભાવનગર કેવું લાગે છે?
ભાવનગર સરસ લાગે છે.
અને ભાવનગરની એવી કોઈ ખાસ વાત જે તમને ગમતી હોય?
ગમને ગમતી હોય અને માણસોને જે સારા હોય છે અને બધી રીતે જમવા કારણું અને જે મદદ જે વસ્તુ કરે છે, રા સવારે સાંજે ખૂબ મદદ કરે છે ગરીબોને, આ તે બધી રીતે, એટલે એ સારું લાગે છે સવારે સવારે.
અ, તમને ભાવનગર કેવું લાગે છે?
ભાવનગર સરસ લાગે છે, સારું લાગે છે, મજા આવે છે.
અને ભાવનગરની એવી કોઈ વાત જે તમને ગમતી હોય?
ભાવનગર બધું ભાવનગરનું ગમે જ છે. તખતેશ્વર મંદિર ગમે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગમે, વિક્ટોરિયા પાર્ક બહુ ગમે. હાલવાની બહુ મજા આવે સવારમાં. ભાવનગરના માણસો બહુ ગમે.
અચ્છા, એમને ભાવનગરના માણસો બહુ ગમે છે અને ટૂંકમાં તમને મજા આવે છે.
હા, ભાવનગર મજા આવે, બધાને પરવડે એવું છે.
અ, તમને ભાવનગર કેવું લાગે છે?
ભાવનગર એટલે કે સુકૂન વાળી જગ્યા, જ્યાં ગમે ને આમ રહેવું એવી રીતે.
અને ભાવનગરની કોઈ એવી ખાસ વાત જે તમને પસંદ હોય?
ભાવનગરની એવી ખાસ વાત, ભાવનગરની ખાસ વાત તો એ છે કે આપણે ગમે ત્યાં અડધી રાતે પણ રખડી શકીએ એમ, કે આમ એન્જોય કરી શકીએ, ટૂંકમાં બધું ખુલ્લું એમ. હા, મજા આવે.
તમને કોઈ ખાસ વાત લાગતી હોય?
બોર તળાવ.
બોર તળાવ બેસવું બોર તળાવ બેસવું ગમે એમ ને?
મહારાજ.
શાંતિ.
શાંતિથી.
તમને ભાવનગર કેવું લાગે છે?
એકદમ મજામાં. બોર તળાવ બહુ ગમે કે
એમને બોર તળાવ બહુ ગમે છે, બેસવું શાંતિ.
શાંતિ વાળું.
અ, તમને ભાવનગર કેવું લાગે?
બહુ જ ખૂબ સરસ.
અને તમે ક્યાંથી, અહીંયાથી જ છો?
હા, ભાવનગરમાંથી જ.
ઓકે, અને ભાવનગરની એવી કોઈ જગ્યા જે તમને પસંદ હોય એમ?
નારી ચોકડીનો પુલ.
નારી નારી ચોકડીનો પુલ પસંદ છે, એની સિવાય કોઈ?
એની સિવાય વિક્ટોરિયા પાર્ક.
અ, તમને ભાવનગર કેવું લાગે છે?
એક નંબર.
અને ભાવનગરમાં તમને શું ગમે છે?
ગાડી.
ગાડી, ગાડી ગમે છે. અચ્છા, મોલમાં ગાડી ગમે છે એમ ને? રમવું ગમે છે ત્યાં એમ?
હા.
અ, તમને ભાવનગર કેવું લાગે છે?
સારું.
અને ભાવનગરમાં તમને શું ગમે છે?
મોલ.
એમને ભાવનગરમાં મોલ ગમે છે અને મોલમાં રમવું ગમે છે, એમ જ ને? રમવું ગમે છે ને? અ, તને ભાવનગર કેવું લાગે છે?
સારું.
સારું લાગે છે, સારું લાગે છે. અહીંયા અહીંયા તને શું ગમે? એને અહીંયા ફુગા વેચવા ગમે છે.